હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે હેપી બર્થડેનું સ્ટેટસ વિડીયો કેવી રીતે એકદમ સરળતાથી બનાવી શકો. આ મિત્રો, જો તમને વિડીયો એડિટિંગ કરતા નથી ફાવતું, એકદમ તમે વિડીયો એડિટિંગ કરતા તમને નથી બી ફાવતું, છતાં બી તમે એકદમ સરળતાથી એકદમ પ્રોફેશનલ ટ્રેન્ડિંગમાં ચાલતું સ્ટેટસ વિડીયો બનાવી શકશો એકદમ સરળતાથી. ઓકે, તો મિત્રો, અડધું જે એડિટિંગ છે હું તમને કરીને આપીશ, ડાયરેક્ટ પ્રોજેક્ટ આપીશ અને માત્ર તમારે એની અંદર અમુક ઇમેજીસ એડ કરવાની રહેશે અને તમારે તેમાં તારીખ એડ કરવાની રહેશે, એટલે વિડીયો એકદમ તમારો અહીંથી રેડી થઈ જશે. ઓકે, તો આપ સૌની વિનંતી એક જ છે કે વિડીયોને તમે અંત સુધી દેખજો અને મિત્રો, જો તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને આવા જ વિડીયો દરરોજ જોવા મળે છે. ઓકે, તો મિત્રો, સૌપ્રથમ તમે ડેમો વિડીયો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ વિડીયો શરૂ કરીએ મોબાઈલની સ્ક્રીન પર. મિત્રો, આપણે જે પ્રકારનું ડેમો વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો બર્થડેનું તમે કેવી રીતે બનાવી શકશો તે આપણે આજના વિડીયોમાં જાણીશું. ઓકે, તો આપ સૌને વિનંતી છે કે વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી દેખજો. ઓકે, તો મિત્રો, આપણે અહીંથી મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ચૂક્યા છીએ અને આપણે હવે સૌપ્રથમ અહીંથી અલાઇટ મોશન જે એપ્લિકેશન છે તે અહીંથી આપણે ઓપન કરી લેશું. મિત્રો, મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લીધો છે. તમે જે દેખી શકો છો, અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લીધો છે. તેનું શું કરવાનું છે મિત્રો, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક પ્રોજેક્ટની લિંક આપેલી હશે, તો સિમ્પલ તમારે તે લિંક ઉપર ક્લિક કરી દેવાની રહેશે. એટલે કંઈક આ પ્રકારનું અહીંથી એક પ્રોજેક્ટ છે મિત્રો, દેખી શકો છો, કંઈક આ પ્રકારનો એક પ્રોજેક્ટ છે. ઓકે, તો સિમ્પલ તમારે તે પ્રોજેક્ટને અહીંથી ઓપન કરી લેવાના રહેશે, તેને વેરીફાઈ કરી લેવાના રહેશે. એટલે કંઈક આ પ્રકારની બીટ માર્ક સાથે અહીંથી આપણું જે પ્રોજેક્ટ જે છે તે અહીંથી આવી ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો, આની અંદર તમારે બીજું કોઈ પણ જાતની એડિટિંગ નથી કરવાની, માત્ર ફોટો એડ કરવાની છે અને ઇફેક્ટ એડ કરવાની છે. ઓકે, તો મિત્રો, તમે તેને કેવી રીતે કરશો તેના માટે તમારે સિમ્પલ અહીંથી આ રીતે, એટલે મિત્રો આ રીતે અહીંથી આવી જશે. ત્યાર પછી તમારે એની અંદર શું કરવાનું છે, સિમ્પલ તમારે અહીંથી આ રીતે આ ત્રણ પોઈન્ટ અઢાર સેકન્ડ ઉપર અહીંથી આવવાનું છે. ત્રણ પોઈન્ટ અઢાર સેકન્ડ ઉપર આવ્યા પછી મિત્રો તમારે એની અંદર ફોટા એડ કરવાના રહેશે. તેના માટે તમારે અહીંથી જે પ્લસનું આઇકન જે આપેલું છે દેખી શકો છો, આજે અહીંથી પ્લસનું આઇકન જે આપેલું છે તેના ઉપર તમારે ક્લિક કરી, તેના ઉપર ક્લિક કર્યા પછી મિત્રો અહીંથી જે મીડિયા લખેલું છે આ દેખી શકો છો, આ જે ઓપ્શન અહીં આપેલું છે તેના ઉપર ટચ કરી દેવાના રહેશે. તેના ઉપર ટચ કર્યા પછી તમારે આની અંદર ઇમેજ એડ કરી દેવાની રહેશે. આ રીતે મિત્રો ઇમેજ એડ કર્યા પછી ઉપર જે અહીંથી ત્રણ ડોટ આપેલા છે તેના ઉપર તમારે ટચ કરવાનું છે. તેના ઉપર ટચ કર્યા પછી અહીંથી તમને એક ઓપ્શન મળે છે ફિલ કમ્પોઝિશન એરિયા, તમારે તેના ઉપર અહીંથી ટચ કરી દેવાના રહેશે. એને અહીંથી નેક્સ્ટ બીટ પર જવાનું છે. નેક્સ્ટ બીટ પર ગયા પછી આ જે ઓપ્શન અહીં આપેલું છે તેના ઉપર તમારે અહીં ક્લિક કરી દેવાના રહેશે, જેથી જે બાકીનો એક્સ્ટ્રા પાર્ટ છે તે અહીંથી કટ થઈ જશે. ઓકે, તો મિત્રો આ બીટ પ્રમાણે તમારે અલગ અલગ પ્રકારના ઇમેજીસ એડ કરી દેવાના રહેશે. તો હું સૌ હું સૌપ્રથમ અહીંથી બધા ફોટા એડ કરી લઉં છું, ત્યાર પછી આગળ તમને બતાવું કે તમારે આગળ કેવી રીતે એડિટિંગ કરવાની છે. તો મિત્રો જોઈ શકો છો, મેં અહીંથી બધા ફોટા એડ કરી દીધા છે. તમારે એની અંદર આ રીતે કંઈક પ્રકારના બધા ઇમેજીસ એડ કરી દેવાના રહેશે. મિત્રો ઇમેજને મિત્રો તમારે આ રીતે અહીંથી બીટ પ્રમાણે અહીંથી કટ મારી દેવાના રહેશે બધા ઇમેજીસને, જેથી એકદમ આપણે જે વિડીયો છે તેમાં ઇફેક્ટ એકદમ જોરદાર રીતે લાગી જાય. ઓકે, તો આ રીતે તમારે ઇમેજ એડ કરી દેવાની રહેશે બીટ માર્ક પ્રમાણે. ઓકે, તેન મિત્રો હવે શું કરવાનું છે, આટલું કર્યા પછી તમારે શું કરવાનું છે, આ રીતે અહીંથી લાસ્ટ પર જવાનું છે. લાસ્ટ પર ગયા પછી મિત્રો આ જે બોર્ડર છે તેને તમારે સૌથી ઉપર કંઈક આ રીતે અહીંથી લઈ જવાની રહેશે. ઓકે, તો આ જે બોર્ડર છે તેને તમારે આ રીતે અહીંથી હોલ્ડ કરી રાખવાની છે, તેને અહીંથી ઇમેજીસ ઉપર તમારે લઈ જવાની રહેશે.
આટલું કર્યા પછી મિત્રો શું કરવાનું છે, ફરીથી આપણે અહીંથી આવીશું આ રીતે ત્રણ પોઈન્ટ અઢાર સેકન્ડ. ઓકે, ત્રણ પોઈન્ટ અઢાર સેકન્ડ ઉપર આવીને મિત્રો શું કરવાનું છે, અહીંથી પ્લસનો આઇકન આપેલું છે તેના ઉપર ટચ કરવાનું છે. તેના ઉપર ટચ કર્યા પછી અહીંથી કોઈ પણ એક તમારે અહીંથી આ રીતે એક શેપ લેવાની છે. શેપને અહીંથી ફૂલ સ્ક્રીન પર સેટ કરી કલર એન્ડ ફિલ પર જવાનું છે. તેને અહીંથી જે આ ઓપ્શન અહીં આપેલું છે તેના ઉપર તમારે ટચ કરવાનું છે અને કલર તમારે કંઈક આ રીતે અહીંથી એડજસ્ટ કરી દેવાનો રહેશે, કંઈક આ રીતે. ઓકે, આ રીતે કર્યા પછી અહીંથી જે બ્લેક કલર આપેલું છે તેના ઉપર તમારે અહીંથી ટચ કરવાનું રહેશે. તેના ઉપર તેના ઉપર મિત્રો ટચ કર્યા પછી આ ઓપ્શન જે તમને અહીં આપેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને આ લીટીને તમારે અહીંથી ડાઉન કરી દેવાની રહેશે. ઓકે, એટલે કંઈક આ રીતે અહીંથી થઈ જશે. ધેન મિત્રો હવે શું કરવાનું છે, તમારે અહીંથી બેક કરવાનું છે. બેક કર્યા પછી આ જે શેપ છે તેની લેન્થ તમારે અહીંથી લાસ્ટ સુધી વધારી લેવાની રહેશે. ધેન મિત્રો શું કરવાનું છે, જે શેપ છે તેનું કલર તમારે અહીંથી કલર એન્ડ ફિલ પર ક્લિક કરી વ્હાઇટ કલર છે તેની જગ્યાએ અહીંથી બ્લુ કલર એડ કરી દેવાનો રહેશે. ઓકે, આટલું કર્યા પછી ફરીથી અહીંથી ખાલી જગ્યા પર ક્લિક કરી બેક કરીશું. ત્યાર પછી જે મિત્રો બોર્ડર છે, આ દેખી શકો છો, આ જે બોર્ડર છે તેને તેને આપણે આ રીતે અહીંથી ઉપરની સાઈડ કરી લઈશું, કંઈક આ રીતે શેપની ઉપર. ઓકે, આટલું કર્યા પછી મિત્રો શું કરવાનું છે, ફરીથી અહીંથી આપણે ત્રણ પોઈન્ટ અઢાર સેકન્ડ ઉપર આવીશું. અહીંથી જે પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી મીડિયા પર જઈશું અને એક પીએનજી એડ કરીશું, જે પીએનજીની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મેં આપી દીધી છે. ઓકે મિત્રો, અહીંથી પીએનજી આવી ચૂકી છે. પીએનજીને આપણે થોડીક તેની સ્ક્રીન સાઇઝ આ રીતે વધારી અને તેને કંઈક આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું, કંઈક આ રીતે. ઓકે, તેને અહીંથી લાસ્ટ પર જઈશું અને પીએનજીની લેન્થ અહીંથી આપણે વધારી લઈશું. આટલું કર્યા પછી મિત્રો આપણે વિડીયોમાં ફોટા બધા એડ થઈ ચૂક્યા છે. હવે જે ફોટા છે તેની અંદર આપણે ઇફેક્ટ એડ કરવાના છે. ઇફેક્ટ માટે શું કરીશું, આપણે અહીંથી બેક કરીશું અને મિત્રો મેં તમને ઇફેક્ટ માટે એક બીજું એક પ્રોજેક્ટ આપેલું છે અલગથી, તમારે સિમ્પલ તે પ્રોજેક્ટને ઓપન કરી લેવાના છે. તે પ્રોજેક્ટને ઓપન કર્યા પછી અહીંથી ઇફેક્ટ પર ક્લિક કરીને આ બધા ઇફેક્ટ તમારે અહીંથી કોપી કરી લેવાના છે. તેને અહીંથી બેક કરવાનું છે. આપણે બીજી બીટ માર્ક ઉપર જવાનું છે. બીટ માર્ક પર ગયા પછી મિત્રો આપણે જે ફોટો એડ કર્યા છે તે બધા ઇમેજીસ ઉપર આની અંદર આપણે ઇફેક્ટ એડ કરીશું. આપણે બધા ઇમેજીસ ઉપર અહીંથી ઇફેક્ટ એડ કરીશું. ઓકે, તો ઇમેજ ઉપર ક્લિક કરીશું, અહીંથી ઇફેક્ટ પર જઈશું અને આ રીતે અહીંથી પેસ્ટ કરી દઈશું. તો આ રીતે મિત્રો તમારે બધા ઇમેજીસ ઉપર અહીંથી ઇફેક્ટ જે છે તે તમારે અહીંથી પેસ્ટ કરી દેવાના છે આ રીતે. તો હું બધા ઇમેજીસ ઉપર અહીંથી ઇફેક્ટને પેસ્ટ કરી દઉં છું. તો મિત્રો મેં અહીંથી બધા ઇમેજીસ ઉપર ઇફેક્ટ પેસ્ટ કરી દીધી છે. હવે હું તમને વિડીયો પ્લે કરીને બતાવું. એના પહેલાં મિત્રો બીજી એક ખાસ સેટિંગ વિશે તમને વાત કરી દઉં કે આમાં જે દેખી શકો છો આ જે ડેટ છે તે તમે ચેન્જ કરી શકો છો. જે પણ જન્મદિવસની તારીખ હોય તે પ્રમાણે તમારે એની અંદર ડેટ ચેન્જ કરવાની રહેશે. ઓકે, તેના માટે અહીંથી જે ડેટનું ઓપ્શન આપેલું છે દેખી શકો છો. આ બે ટેક્સ્ટ તમને મળી જાય છે, એક ડેટ લખેલું છે અને એક ડેટ નંબર વાઇઝ લખેલ છે. ઓકે, તો જે ઉપરની લેયર છે તેના ઉપર તમારે ટચ કરવાનું છે અહીંથી. ત્યાર પછી અહીંથી મિત્રો એડિટ ટેક્સ્ટ લખેલ છે તેના ઉપર ટચ કરવાનું છે અને આની અંદર તમારે જે પણ તારીખ એડ કરવાની હોય, જેમ કે તેર તારીખ, તો આપણે અહીંથી તેર લખીશું. તેના ઉપર જે અહીંથી ખૂણામાં રાઇટનું આઇકન જે આપેલું છે તેના ઉપર તમારે અહીંથી ટચ કરી દેવાના છે. ઓકે, તો એ પ્રમાણે તમારે તારીખનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તારીખ તમારે આની અંદર ચેન્જ કરી લેવાની રહેશે. તો મિત્રો આપણો વિડીયો એકદમ રેડી છે. હું તમને વિડીયો એકવાર પ્લે કરીને બતાવું.
તો દેખી શકો છો મિત્રો, આપણો વિડીયો એકદમ અહીંથી રેડી થઈ ચૂક્યો છે. આપણે જે ઇફેક્ટ છે તે એકદમ જોરદાર રીતે અહીંથી લાગી ચૂક્યા છે, દેખી શકો છો. ઓકે, તો મિત્રો જો તમે આ પ્રકારનું સ્ટેટસ વિડીયો બર્થડેનું બનાવવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં પ્રોજેક્ટની લિંક આપેલ છે અને પીએનજી જે છે મિત્રો તેની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે અને ઇફેક્ટ છે તેનું પણ પ્રોજેક્ટ મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. ઓકે, તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક અવશ્ય કરી દેજો. આટલું કમ્પ્લીટ કર્યા પછી ઉપર જે અહીંથી એક આઇકન આપેલું છે શેરનું, તેના ઉપર અહીંથી ટચ કરવાનું છે અને અહીંથી તમારે એક્સપોર્ટ લખેલ છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી વિડીયો જે છે તે તમારી મેમરી કાર્ડમાં અહીંથી સેવ થઈ જશે. ઓકે, તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો જો તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે, અધરવાઇઝ તમે સર્ચ પણ કરી શકો છો Technical Nakul. ઓકે, તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ.